કતારગામની શ્રી ઓમકાર યુવક મંડળ દ્વારા જીવદયા અભિયાનને આગળ ધપાવતા વેબસાઇટના માધ્યમથી ઘવાયેલા પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી.
અજીત મહેતા. છેલ્લા ઉત્તરાયણ નિમિત્તે તો અમારા ઇમરજન્સી સ્ટોલ હોય છે, જેની અંદર અમારે ત્યાં સ્વયંસેવકો 150 આજુબાજુની ટીમ છે, ડૉક્ટરની પણ ટીમ છે, સાથે સાથે વેટરનિટી હોમ છે, ઓપરેશન થિયેટર અને સારી રીતે ટ્રીટમેન્ટ, વધારેમાં વધારે પક્ષીઓ બચી શકે એવો અમારો ટ્રાય હંમેશને માટે હોય છે. આ તો 3 દિવસ માટે ઇમરજન્સી સ્ટોલ છે, પણ અમારે ત્યાં 365 દિવસનું આ કાર્ય ચાલે છે. હેલ્પલાઇન બી ચાલુ જ છે અને આ રીતથી અમારું કામ દર વર્ષે છેલ્લા 22 વર્ષથી ચાલુ જ છે.
મારું નામ જૈનમ શેઠ છે. હું ઓમકાર મંડળ જીવદયા અભિયાનમાંથી છું. અમારી સંસ્થા 2006થી આ પક્ષી બચાવવાનું કામ કરી રહી છે. અત્યારે અમારી સંસ્થાએ એક ઓનલાઈન પોર્ટલ ખોલ્યું છે, જેનું નામ છે ઓમકાર મંડળ જીવદયા.org. અમારી વેબસાઇટનું નામ છે. અમે આ વેબસાઇટ પર ઓનલાઈન કોલ જનરેટ કરી શકીએ છીએ. જેમ અમે કરીએ છીએ એમ આવી રીતે કોલર્સ બી, જે બી કોલ કરે છે અમને પક્ષી બચાવવા માટે, એ લોકો બી આ બધા કોલ જનરેટ કરી શકે છે અને જેની માહિતી અમને વોટ્સઅપ દ્વારા મળે છે, અમારા વોટ્સઅપ પર આવે છે. અને એ બધા કોલ્સ અમે ડાયરેક્ટ, અમારા જે કોલ અમારી પાસે આવે તો અમે અમારા વોલ્યુન્ટરને અડધો કલાકની અંદર ત્યાં મોકલી દઈએ છીએ, જે બર્ડ રેસ્ક્યુ થઈ જાય, અમારી પાસે ટ્રીટમેન્ટ માટે આવે અને જે બી બર્ડ ટ્રીટમેન્ટ માટે આવે અમે એ બર્ડને બર્ડ હોસ્પિટલ પહોંચાડી દઈએ છીએ.
કાલે ઉત્તરાયણનો દિવસ હતો, કેવો માહોલ રહ્યો હતો અને કયા કયા પક્ષીઓ આમાં આવ્યા છે?
ઉત્તરાયણના માહોલમાં અમારી પાસે કોલિંગ થોડુંક હતું, જેમાં અમે લગભગ કાલે 150 જેવા કોલ અમારી પાસે હતા. એમાં વધારે પડતા કબૂતર હતા અને કાગડા હતા, થોડા ઘણા ચામરચીડિયું હતું, ઘુવડ હતા, જેવા પક્ષીઓ અમારી પાસે આવેલા હતા શિડ્યુલમાંથી.